હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે યુટ્યુબ my channel. તો આજે આપણે બનાવીશું મેગી. મેગી બનાવવા માટે મેં આ 3 મેગી લીધી છે, જુઓ. તો 3 મેગીને આજે આપણે બનાવીશું. તો ચલો મેગી બનાવવાનું ચાલુ કરીએ. તો ગેસને ચાલુ કરી દઈશું અને કઢાઈમાં તેલ એડ કરીશું. તેલ સહેજ ગરમ થાય એટલે એમાં આપણે ડુંગળી એડ કરીશું કાપેલી. જો એમાં આ રીતની કાપેલી ડુંગળી એડ કરી દઈશું. હવે ડુંગળીને આપણે થોડી વાર માટે તેલમાં શેકાવા દેવાની છે. આપણે વધારે નથી ચડવા દેવાની ડુંગળીને, અને થોડી થોડી તેલમાં શેકી નાખીશું ખાલી. આ રીતે તમે મેગી બનાવો ને તો મેગી એટલી ટેસ્ટી અને સરસ બને છે કે છોકરાઓ પણ ધરાઈ ધરાઈને ખાય છે. એટલી ટેસ્ટી મેગી અહીંયા તૈયાર થાય છે. તો અહીંયા જો મેં કાપેલા ટામેટાં અને લીલા મરચાં લીધા છે. તો કાપેલા ટામેટાં અને લીલા મરચાંને અંદર એડ કરી દઈશું. તમારે ટામેટાની જગ્યાએ તમારે ટામેટાં કેચઅપ એડ કરવો હોય તો પણ તમે કરી શકો છો, પણ આ ટામેટાનો ટેસ્ટ અંદર સરસ આવે છે આપણે અંદર એડ કરીએ તો મેગીમાં. તો હવે અહીંયા મેં વટાણા લીધા છે. જુઓ, વટાણાને અહીંયા મેં કાચા જ લીધા છે, કેમ કે પછી આ રીતે તેલમાં શેકાય છે અને પાણીમાં બફાય છે એટલે વટાણા સરસ ચડી જાય છે. એટલે અહીંયા બાફવાની જરૂર પડતી નથી વટાણાને, એટલે મેં અહીંયા કાચા જ લીધા છે. તો હવે એમાં હળદર પાવડર એડ કરીશું અને લાલ મરચું પાવડર એડ કરીશું. પછી આ રીતે જો મિક્સ કરી નાખીશું બધા મસાલાને. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડા ચીલી ક્રેકર્સ એડ કરીશું અંદર, સૂકા લાલ મરચાં વાટેલા. આ રીતે એડ કરીને પછી મિક્સ કરી નાખીશું બધા મસાલાને. તમે આ રીતે મસાલો કરીને તમે મેગી બનાવજો, એટલી ટેસ્ટી અને તૈયાર મેગી તૈયાર થાય છે. પછી આ બધા મસાલાને આપણે મિક્સ કરી નાખીશું. હવે આને થોડી વાર માટે શેકાવા દઈશું. બધા મસાલા, ડુંગળી, ટામેટાં, વટાણાને થોડી વાર માટે શેકાવા દઈશું. પછી આ રીતે મિક્સ કરી નાખીશું. જુઓ, હવે એમાં આપણે પાણી એડ કરીશું. આમાં પાણી એડ કરીને પછી આપણે આને ઢાંકી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. હંમેશા એટલું યાદ રાખવાનું કે મેગી તમે બનાવો ને ત્યારે પાણીને ઉકળવા દઈને જ મેગીને એડ કરવાની છે. જો તમે પાણી નહીં ઉકળ્યું હોય અને મેગી એડ કરી દેશો ને તો મેગી વધારે ચડી જશે અને મેગીનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે માપની મેગી ચડાવવા માટે આપણે પાણી ઉકળે ને પછી જ આપણે અંદર મેગીને એડ કરવાની છે.
આમાં જે આપણે કાચા વટાણા અંદર એડ કર્યા છે ને, એ આ રીતે પાણી ઉકળશે ને એટલે વટાણા સરસ ચડી જશે, એટલા માટે મેં અહીંયા કાચા જ વટાણાને લીધા છે. તો જો પાણી સરસ ઉકળી ગયું છે, મસાલા બી સરસ અંદર ચડી ગયા છે. તો હવે આપણે અંદર મેગી મસાલો એડ કરી દઈશું. અહીંયા મેં 3 મેગી લીધી છે એટલે હું અહીંયા 3 મેગી મસાલા અંદર એડ કરું છું. મેગી મસાલાને એડ કરીને આ રીતે મિક્સ કરી નાખીશું. હવે અંદર મેગીને એડ કરી દઈશું. આ રીતે મેગીને એડ કરીને એને આપણે ઢાંકી દઈશું. પછી થોડી વાર રહીને જોઈ લઈશું. જો મેગી સરસ એક બાજુથી ચડી ગઈ છે તો આ રીતે પલટાઈ દઈશું અને બીજી બાજુથી બી ચડવા દઈશું. હવે આને પાછું આપણે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ તો જુઓ મેગી આપણી સરસ તૈયાર છે. તો જુઓ કેવી સરસ ચડી ગઈ છે, એકદમ વધારે બી નથી ચડી ગઈ કે કાચી બી નથી રહી. સરસ મેગી અહીંયા તૈયાર થઈ છે. જુઓ, અમુક લોકો પાણીમાં એમનેમ જ મેગીને એડ કરી દે છે, એટલા માટે મેગી વધારે ચડી જતી હોય છે અને મેગીનો ટેસ્ટ સારો નથી આવતો. એ માટે મેં આ રીત બતાવી છે તમને, એ રીતે તમે મેગીને ચડવજો તો મેગી એકદમ સરસ ચડી બી જશે અને એકદમ સરસ બનશે. તો જુઓ અહીંયા મેગી કેટલી સરસ બની છે. તો હવે આપણે એમાં કોથમીર એડ કરી દઈશું કાપેલી, ને પછી આ રીતે મિક્સ કરી નાખીશું. તો જો ટેસ્ટી મેગી મસાલા તૈયાર છે, masala maggi. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, મેગી ખૂબ સરસ તૈયાર થાય છે. તો જુઓ કેવી સરસ બની છે. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં. તો ટેસ્ટી મેગી તૈયાર છે.